રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટીને લઈને તંત્ર સજાગ બન્યું છે ઠેર ઠેર ચેકિંગ કરવામાં આવી રહ્યું હોય ત્યારે ડભોઈ નગરપાલિકાને ફાયર વિભાગ દ્વારા ડભોઈ નગરપાલિકાના કોમર્શિયલ કોમ્પ્લેક્સ મુખ્ય બજારોની દુકાનો હોટલ સિનેમા મોલ સહિતના વિસ્તારમાં ફાયર વિભાગના અભિષેક સાવંત સહિતના ડભોઈ નગરપાલિકાના ફાયર ટીમના જવાનો દ્વારા ફાયર સેફ્ટી સાધનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું ડભોઈ ચીફ ઓફિસરની સૂચનાના આધારે ડભોઈ નગરના અગિયાર મિલકત માલિકોને ફાયર સેફ્ટી માટે નોટિસ આપવામાં આવી હતી સાથે ફાયર સેફ્ટી માટે માહિતી આપી હતી આગામી સમયમાં ડભોઈમાં મોટી ઘટના ન બને તે માટે મિલકત માલિકોએ ફાયર સેફ્ટી અંગેના સાધનો દુકાનો મોલમાં રાખવા સૂચના અપાઈ હતી ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા ચીફ ઓફિસરના આદેશ દ્વારા અહીંયા બધા જ લોકેશનમાં જે જે જગ્યાએ કાનૂન મુતાબિક ફાયરનું ઇન્સ્ટોલેશન નહીં કર્યું છે અને કાનૂન મુતાબિક જેમને ફાયર એન ઓસીની રિક્વાયરમેન્ટ છે તે તે લોકેશનમાં અમારા દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે અને તે જે જગ્યાએ નહીં ઇન્સ્ટોલ કરેલું છે અને એનઓસી નહીં લીધેલી છે એમને નોટિસ આપવામાં આવેલું છે અને એ પ્રક્રિયા હાલ આજનું પૂરત ચાલી રહી છે કેટલી જગ્યાએ નોટિસ આપી આજે હમણાં સુધી હાલ દસથી અગિયાર જગ્યાએ નોટિસ આપેલી છે અને અમના પણ પ્રોસેસ ચાલી રહી છે